Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ નવ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. ભારી અને પાલ બંનેની થઈને બાર હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
એક જ ધણી દસ ભારી.
કેમ છે કેમ ધોળા કોડા નથી?
અરે પણ નો જ હોય ને, બધું વી ગયું.
પંદરે પંદર હાલ.
લખો શિવશક્તિ જીન.
બાપુ કાંઈ ઘટે ને
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એક લાખ બેતાલીસ તેતાલીસ તેતાલીસ તેતાલીસ
બોલ દબાઈ.
બાપુ, કાંઈ ઘટે નહીં હો બાપુ.
ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ પચાસ પચાસ
ચિત્ર આવ્યો, ચિત્ર આવ્યો. શિવશક્તિ જીના દાવા દ્યો.
બાપુ શું કરો?
પંદરસો ને પચાસ રૂપિયા સુપરમાલ લેનાર પ્રતાપ બાપુ, શિવશક્તિ જીનિંગ. તમારું જ થઈ ગયું બાપુ.
પંદર પંદર બાપુ પંદર પંદર થયા બે હારી હાલો.
પંદર માંથી આ કેટલા થઈ ગયા તો હાલો હાલો.
પંદર પંદર થયા એમ કહું.
એ આવક છે આજે છે બધી દસ બાર હજાર મણની અને ઊંચામાં
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ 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 પ્રતાપ બાપુ પચીસ પચીસ કાંઈ વાંધો નહીં પચીસ.
મારે જાજુ પડે. કે તું એક
અલે ઓલો ક્યાં ગયો કડા વાળો?
અને ભાવ છે બધા ચૌદ.
અરે
હાલ હવા પંદર છે બે ટ્રેક્ટર ના.
છવ્વીસ લઈ લા. ના છવ્વીસ મહાવીરભાઈ સારું હશે.
એક ઈની
પાકા પાકા આપણા લાકડા જેવા મોજ કરો ને.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ ત્રીસ ત્રીસ રૂપિયા
અઠ્ઠાવીસ ત્રીસ
એકત્રીસ શિવશક્તિજીને એક દાવો દો, એક રાધે શ્યામમાં દાવો દો.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ બે બીજે જાવ દો પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
બે આપણે આવો છો છત્રીસ. ખ્યાલ કરે તમારા કડાવાળાના. આ પૂછ હવે હું દાવો દો.
હવે જાઓ, હવે ભાવ થઈ ગયા તો લ્યો તમ તાર. હવે તમારે લેવું હોય, મારું ધ્યાન પડતું જ છે પાંત્રીસ સુધી.
લ્યો લ્યો બાપુ. પાંત્રીસ ઉધી પડતું હતું.
હા,
મારે તો આ ડિલિવરી આવે ચાલી નથી.
કાંઈ ઉતરતી રવિવાર આવી ગાડી.
પિસ્તાલીસ રૂપિયા. રામ વિજય પિસ્તાલીસ.
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર
ક્યાં ગામનું છે?
એક જ ધારું હો ઠેઠ વધે.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા થઈ ગયો છે.
હાલો જવા દો. હાલ્યો ભાઈ.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ, કપાસવાળા ખેડૂત.
હા, કેવા બેઠા જો આવી ગયા વિડીયોમાં લાઈવ.
એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ બપો ઝુંડાળા
ચોત્રીસ
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા ઓગણચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ
ઓગણચાલીસ. ઢીલી તો
પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અમર.
ચાલીસ
કરવાનું હતું
મેન લાઈન ના થઈને ઉતર નાખ્યા. કયું ગામ?
ચાલીસ
હું કાલ નહોતો ગયો, કાલ ગયો તો
ચાલીસ
હા, લે બે દી પેલા.
આમાં હતી ને તો ખબર નથી હો આવ્યા હોય.
બપુ ચાલીસ થયા.
ક્યાં ગામનું?
ભોયરા ભોયરા પૂછ પૂછ્યું
ચાળી પાકા હાલો ને
પાંત્રીસ સાઠ ને.
વીસ ચાલીસ થયા.
શ્યામના શ્યામના પાકા.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ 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 એરિયા છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ ગણેશ ને આપણે એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ચોપન
હવે ઉતારા વાળું છે એકાવન. ગણેશ વાળી ક્યાં થાત આંકા મને એમ ન દે તું કે ત્યાં મૂકી દઉં ને.
હા, એને જાવ નીલકંઠ.
બોલો દાદા મહાદેવ.
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
હા, ઘડીકમાં
સત્યાવીસ અઠ્યાવીસ થયા બાપુ, સત્યાવીસ થયા. અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ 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 કર ભાઈ સીતરે.
અડતાલીસ રૂપિયા ઉતર જો પેલું.
પંદરસો ને અડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર કિશન.
ના ના નોખા નોખા લેવરાય ભાઈ અર્જણભાઈ
અમે બે ઓલે બે હારે લઈ
શું કામ છે?
એક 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 ને શિવ શક્તિ છે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ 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 થયા બાપુ.
મોઢું દેખાડે એને હારે મૂકી દો.
ના ના
ઈ રમત નો કરે, ઈ રમત ખોટી બાંધવાની મારવાની રમત ખોટી.
દસ દસ આયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ અવધ
ઈ બાબતે હું આવ્યો તો
પંદરસો ને પચીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
હું આવ્યો ધરતી
આને પંદર હોય પંદર વાળો
સનાભાઈ વાલજીભાઈ ધરમપુર, ધરમપુર નહીં નવા ગામ.
પંદર હો મયુરભાઈ, હે પંદર વાલી બાબુ પંદર હો. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર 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 અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ.
એમ થોડું લેવાનું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ કે
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
આને ચૌદો નું સિત્તેર સિત્તેર હાલ પ્રતાપ બાપુ સિત્તેર સિત્તેર સપ્તદિયા કરી લે.
સિત્તેર બાકા.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર સિત્તોતેર સિત્તોતેર. હા ઈ કે બાપુ તમારે બધાને લેવું છે શું ચાલુ થઈ જાય?
હવા ચાલુ થઈ ગઈ આપણે.
સિત્તોતેર સિત્તોતેર માં કોણ લખવું?
તો તો રવિ
સિત્તોતેર ઓગણએંસી એંસી એંસી એકાઈ બે દસ સોળા પંચાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા કેમ
પંદરસો ને અઠ્યા ચૌદસો ને અઠ્યાસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
ભાવ તમારે ગણવાના ભાઈ ઊંચામાં પચીસ ત્રીસ પાંત્રીસ.
ક્યાં?
અરે મેકવાના છે.
આ જોઈ લ્યો. હાલો ભાઈ, ઈ ને પેલા જોવા જ દો બાપુ.
હાલો હાલો આવી ગયા હાલો. પેલા બાપુ ધોવાઈ જાય બે હારે લઈ લઈને એને એક મોહ છે બિચારા.
બાપુ જોઈ લ્યો. હા પણ એટલે આ જોઈ લ્યો એમ પેલા.
આ પેલા જોઈ લ્યો, જોઈ લીધું. હાલો બાપુ, આ બે એક જ છે, એક જ ધણીના છે.
મયુરભાઈ આ ટ્રેક્ટર જોઈ લ્યો બરોબર.
હાલો હાલો,
હાલો આ લઈ લેવી એટલે પછી આ જોવાઈ ગયું ને.
પણ એ મગજમાં રહે તા સુધી મને સેમ્પલ પોતું કરાવી દીધું.
પંદર પંદર હાલે જઈલા
ક્યાં ગામનું?
જસદણ
અશોકભાઈ. પંદર હો પંદર કિલો.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ મયુરભાઈ પચીસ થયા.
હાલો હાલો હા, હરાજી હોય ને ભાઈ. બસ જો પચીસ
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ કરો ભાઈ.
હા કિશન કરો. હાલો ભાઈ, જવા દો આનંદ.
પંદરસો ને ચોત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર કિસાન.
પંદર હોય પંદર હાલો મયુરભાઈ
ત્રીજું વાહન આવી ગયું.
કેટલા કાઢ્યા પેલા?
પંદર હો પંદર વારી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 થયા થયેલા
પંદરસો શ્યામના પાકા. હલેન્ડા
હા છે રાખ.
અઢાર રૂપિયા
હાલો, એ આવ્યો રૂપિયાનો નો આવ્યો.
શ્યામ.
શ્યામ આપણા ઢગલે એક નંબરમાં જવા જોઈએ.
પંદરસો ને અઢાર રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો ભાઈ મગનભાઈ કોટલા આવજે. અઢાર આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ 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 પંદર બંને એમ લખતા જા.
મને
એટલે હું તો
હારી હારી હાલ.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ પેલા પિસ્તાલીસ, અડતાલીસ, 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 ઉનચાલીસ, પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, ચોસઠ, ચૌદસો સાઠ કરી દો શ્યામ.
ચૌદસો ને ચોસઠ રૂપિયા.
ચૌદસો ને ચોસઠ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
પંદર વાલી દે લે. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, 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 અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, આ ત્રીસ ક્યાં ભાઈ ત્રીસ થઈ ગયો એમાં ભાઈ હોય બાકી અને તેરો પચાસ પચાસ હાલો.
એટલા જ કાઢી દેજે.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભલે કાઢતો.
સુપર નથી, સુપર છે. ચૌદ પચાસ.
પંદરસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ, લેનાર અમર.
સુપર છે બાપુ.